નમસ્કાર મિત્રો, વાત કરીશું સપ્ટેમ્બર 2024ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2024નો આવનારો સપ્ટેમ્બર મહિનો તમારા માટે જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેવો રહેશે, જીવનના વિભિન્ન વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, આ બધું જ તમને આ વિડીયોમાં જણાવીશું. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સર્વપ્રથમ જાણી લઈએ આ માસનું ગ્રહ ગોચર. તો મિત્રો, 16 સપ્ટેમ્બરથી સૂર્ય કન્યા રાશિમાં ગોચર કરશે તો 18 સપ્ટેમ્બરથી શુક્ર પોતાની જ તુલા રાશિમાં પ્રવેશ કરી જશે. આ મહિને બુધ 4 સપ્ટેમ્બરથી સિંહ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે અને મંગળ 26 ઓગસ્ટથી મિથુન રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ સપ્ટેમ્બર 2024માં વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમને કેવા ફળ મળવાના છે, આવો જાણીએ આ વિડીયોમાં. સર્વપ્રથમ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. આ મહિનો સિંહ રાશિના જાતકો તમારા માટે ઘણી રીતે શુભ પરિણામ લઈ અને આવવાનો છે. તમારે ફક્ત તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખવો પડશે અને તમને મળેલી દરેક તકનો સંપૂર્ણ લાભ લેવાનો પ્રયાસ કરવો પડશે. સમજો કે પ્રગતિના માર્ગ તમારા દરવાજો ખટખટાવી રહ્યો છે અને તમારે ફક્ત દરવાજો ખોલીને તેને પડકારવાનો છે, આવકારવાનો છે. જ્યાં સુધી કરિયરની વાત છે તો આ મહિનો તમને સારી સફળતા અપાવશે. તમે તમારી નોકરીમાં સારી આવક પણ મેળવી શકશો અને તમને કોઈ બાકી પગાર અથવા નાણાકીય લાભ મળવાની પણ સંભાવનાઓ છે. તમને નોકરીમાં પગાર વધારાની ભેટ પણ મળી શકે છે. તમારી સ્થિતિ સાનુકૂળ રહેશે. મહેનત અને તમારા અનુભવનો લાભ લઈ તમે દરેક કામ પૂરા દિલથી કરશો, જેનાથી તમને સફળતા અને વખાણ મળશે. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો સાનુકૂળ રહેવાની શક્યતા છે. દસમ ભાવમાં દેવગુરુ વિરાજમાન રહેશે, જે તમને નોકરીમાં સારી સ્થિતિ આપશે. તમે તમારા અનુભવથી તમારી જાતને સાબિત કરશો અને દરેક કામ પૂરા સમર્પણ સાથે કરશો, જેના કારણે તમને નોકરીમાં સારા પરિણામો મળશે. ઈચ્છિત પરિણામ મળવાથી તમારી છબી મજબૂત થશે અને તમને પ્રશંસા પણ મળશે. તમને આ મહિને તમારા પગારમાં વધારો મળી શકે છે અને તમને આ મહિને કોઈ જૂની બાકી રકમ અથવા પગાર પણ મળી શકે છે, જે તમારી ખુશીની કોઈ સીમા નહીં છોડે. દસમા ઘરના સ્વામી શુક્ર બીજા ભાવમાં સ્થાન પામશે, જેના કારણે તમે તમારી નોકરી પ્રત્યે ખૂબ જ આત્મવિશ્વાસ રાખશો. પરિવારના સભ્યોનો સહયોગ પણ તમારા કામને આગળ વધારવામાં મદદ કરશે અને તેઓ તમને આગળ વધવા માટે પ્રેરિત પણ કરશે. છઠ્ઠા ઘરના સ્વામી શનિ સાતમા ભાવમાં વિરાજશે, જે તમને સખત મહેનત કરાવશે અને તમને આ મહેનતનું સમાન ફળ પણ અપાવશે.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના લોકો માટે આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. કેટલાક મામલાઓમાં તમારે સાવધાન રહેવું પડશે, પરંતુ કેટલાક મામલાઓમાં તમારા માટે મહિનો ઘણો સારો રહેશે. દેવગુરુ આખા મહિના દરમિયાન નવમા ભાવમાં રહેશે, જેની દ્રષ્ટિ તમારી રાશિ પર રહેશે, જે તમને યોગ્ય નિર્ણય લેવામાં મદદ કરશે. આ સિવાય નવમા ઘરના સ્વામી શુક્ર મહારાજ તમારી રાશિમાં વિરાજશે, જે રાજયોગ રીતે પરિણામ પ્રદાન કરવામાં સક્ષમ રહેશે. જો કે રાશિના સ્વામી બુધ મહિનાની શરૂઆતમાં 11મા ભાવમાં રહેશે, જે નાણાકીય પરિસ્થિતિને સુધારવામાં મદદ કરશે. સૂર્ય 12મા ભાવમાં અને શનિ છઠ્ઠા ભાવમાં હોવાથી ખર્ચમાં પણ વધારો થશે. નોકરી કરતા લોકોને કોઈ પણ પ્રકારના વિવાદમાં પડવાનું ટાળવું જોઈએ. કારકિર્દીની દૃષ્ટિકોણથી આ મહિનો ઘણી રીતે અનુકૂળ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. દસમા ઘરના સ્વામી બુધ મહિનાની શરૂઆતમાં 11મા ભાવમાં રહેશે, જે તમારી સારી સ્થિતિને દર્શાવે છે. તમારી મનની ઉપસ્થિતિ અને વાતચીતની શૈલી તમને અન્ય કરતા આગળ રાખશે અને આ તમને તમારા કાર્યક્ષેત્રમાં સારી સફળતા અપાવશે. 4 સપ્ટેમ્બરથી બુધ સિંહ રાશિના 12મા ભાવમાં જશે, જેના કારણે કામકાજમાં ધમાલ અને વધુ પડતી વ્યસ્તતા શરૂ થશે. તમારે તમારા કામને પૂર્ણ કરવા માટે ઘણા પ્રયત્નો કરવા પડશે અને આના સંદર્ભમાં તમારી પાસે ઘણી લાંબી મુસાફરી પણ તમારે કરવી પડી શકે છે, પરંતુ તમે તમારા કામને મહત્વ આપશો અને તમને આનો ફાયદો થશે. 23 સપ્ટેમ્બરે બુધ કન્યા રાશિમાં એટલે કે તમારી રાશિમાં પ્રવેશ કરશે અને ત્યારથી તમારા માટે લાભાલાભની સ્થિતિઓનું નિર્માણ શરૂ કરશે. તો સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર સપ્ટેમ્બર 2024નો માસ અને તેનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.